અરે પ્રતિકભાઈ, નવા કાપડ આવે કે નહીં?
હા હા ભાઈ, નવો કાપડનો માલ આવી ગયો છે, નવો સ્ટોક આવી ગયો છે. તમે જોઈ શકો છો. જો અલ્પાઇન, અલ્પાઇનમાં અલગ અલગ પ્રિન્ટો છે, અલગ અલગ વેરાયટીઓ છે.
અરે વાહ વાહ ભાઈ વાહ!
આ છે અલ્પાઇન. જો કોઈ કસ્ટમરને લચકો કાપડ જોતું હોય તો એ પણ આપણી પાસે છે. લચકામાં અલગ અલગ પ્રિન્ટો આવી ગઈ છે. બ્લેકમાં છે, સુપર વેરાયટી છે, ઝીણી આઈટમ.
ઓકે, શર્ટ તો તમે બતાવી દીધા, પણ એની સાથે પેન્ટ કયા મેચિંગ થશે?
તમને ફેબ્રિક જોડી અલગ અલગ સ્ટ્રેચેબલ આપ જોઈ શકો છો.
પ્રતિકભાઈ?
અલ્પાઇન પ્રિન્ટમાં સારી ક્વોલિટી છે. લાઇનિંગમાં જોઈએ તો લાઇનિંગમાં પણ કાપડ આવી ગયું છે. પ્લેનમાં જોઈએ તો પ્લેનમાં પણ અલગ અલગ વેરાયટી છે આપણી પાસે. ડિઝાઇનમાં જોઈએ તો એકદમ અલ્પાઇન ક્વોલિટી અને બેસ્ટ ક્વોલિટી આ માલ આપણી પાસે છે. ચેક્સમાં જોઈએ, ચેક્સ પણ અલગ અલગ વેરાયટીની છે. હા મિત્રો, તો રાહ શેની જોઈ રહ્યા છો? તમે પણ આવો ખરીદીમાં ઉગમ કાપડ ભંડાર અને તમારા મિત્રોને પણ લઈ આવો. બેસ્ટ ઓફર અને બેસ્ટ કલેક્શન, ઉગમ કાપડ ભંડાર, શંખેશ્વર.